Surat જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી છે. માંગરોળના પીપોદરા ગામ પાસે નેશનલ હાઈવે 48 પર ટ્રકમાં આગ ફાટી નીકળી હતી. ટ્રકમાં સવાર મજૂરોને ઉતારવા ચાલકે ટ્રક ઊભી રાખી હતી, જે દરમિયાન અચાનક આગ લાગી હતી. જો કે ટ્રકમાં સવાર મજૂરો, ચાલક તરત જ દૂર ચાલ્યા ગયા હતા. થોડી જ ક્ષણોમાં ટ્રકના કેબિનના ભાગમાં આગ ફાટી નીકળી, જેને લઈ ઘટનાને પગલે કોસાડ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગને કારણે ટ્રકના કેબિનના ભાગે મોટું નુકસાન સર્જાયું છે. ઘટનાને પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો.
Kosad Maruti Sonawane, sub officer, Kosad fire station. બપોરે 2:05એ સુરત ફાયર કંટ્રોલમાંથી કોલ મળ્યો કે પીપોદરા પાસે હાઈવે પર ટ્રકની અંદર આગ લાગેલી હતી. એટલે તાત્કાલિક અમે ઘટના સ્થળ પર નીકળી ગયા. અમારે ડિવિઝનલ ઓફિસરનો કોન્ટેક્ટ થયો કે ભાઈ, કોસાડની ગાડી જાય છે તો કામરેજ ક્યાં છે? તમે કંટ્રોલમાંથી જવાબ આપ્યો કે બીજી બધી આજુબાજુની ગાડીઓ છે જે કંપનીમાં કાલની આગ લાગેલી છે એમાં વ્યસ્ત હોવાથી કોસાડનું જવા દો તાત્કાલિક. એટલે મારી પાસે એક ફાઇટર હતું, ફટાફટ અમે આવી ગયા. પાર્ટીવાળાના રસ્તામાં બે કે ત્રણ ફેરી કોલ પણ આવ્યા, પણ ટ્રાફિક એકાદ 2 કિલોમીટર બાકી હતું એટલે ટ્રાફિક ફૂલ હતું, એમાં જરાક અડચણ થઈ ગઈ ને તાત્કાલિક ઘટના સ્થળ આવીને ગાડીને ફાયર ફાઇટિંગ કર્યું અમે.
આપણે સાહેબ, કોઈ જાનહાનિ થઈ છે?
નહીં, જાનહાનિ કોઈ નથી ને ગાડી પણ બિલકુલ ખાલી છે. ખાલી કેબિન અને બે આગળના ટાયર અને એક સ્પેર વ્હીલ પકડાઈ ગયેલું હતું.
Bureau report, RN News, Mangrol.